ચોખામાં તો આવશે ને, ગમે લખેલું હોય તો ખોખામાં જોઈ નાખો.
હેઠ હેઠ ઉપર લખવાનું આવે.
બીજો ભાગ, આ બીજો ભાગ, પેલો ઓલામાં.
એને બે
પેલો બે કોરી જ છે. ઓલી તમે પેલા ઉતારી હતી.
હમ.
પેલો ભાગ
ગમે તે બધા ઉતારી
આ બે માંથી એક પેલો ભાગ છે.
છે. ના ના, આ બે કોરી જ છે.
તો પેલો ભાગ
એ અંદર મૂક્યો મેં.
અંદર મૂક્યો છે, ખબર? તો આ બે જ કેસેટ છે એમાં.
છે છે છે, મેં આગલા ખાનામાં મૂક્યા હતા, ભેગી નહોતી.
તો હું જોઈ લઈશ.
5 મિનિટમાં પૂરું થઈ જાય. લાઇબ્રેરીની ઉતારી જો, નકર તમને જોવા થઈ જાય.
તો શું બે બે ત્રણ સીન રહ્યા ને મેચ.
હા.
ત્રણ સીન મેચ રહ્યા ને.
હમ.
વાત.
હમ.
કેટલા વાગી ગયા?
4:30.
અરે પ્રભુ, એ ગુનાગાર તો પોતે છે, મારો ગુનો માફ કરો.
આ વાણિયાનો માલ પાછો આપી દો.
પ્રધાનજી, વાણીના માલ પાછો આપી દો.
નો રિટેબલ કે બેટરી બેટરી ઉતરી ગઈ છે, શું લાગે?
અરે પ્રધાનજી, આપણી દીકરી નેતલદેવ અત્યારે ઉંમરલાયક થઈ ગઈ છે.
જી મહારાજા.
મોટી ચિંતા એ થાય છે તેના શરીરે સાત સાત ફોટો છે.
અરે મહારાજ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, ભગવાન સૌના સારાઓના કરે છે.
હા પ્રધાનજી, મને યાદ આવ્યું, પોકરણગઢના રાજા અજમલ, તેમનો પુત્ર રામદેવ, તેની કીર્તિ દેશ પ્રદેશ ફેલાવા લાગી છે અને નેતલદેવ પણ તેના રટન રટી રહી છે. તો માટે આજે આપ ગોરદેવને બોલાવો, આપણે નેતલદેવના શરીર પર મોકલીએ.
બહુ સારું મહારાજ. કે આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો. આવજો રાજે દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો.
અરે મહારાજ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે પધારો ગોરદેવ, પધારો. તમે પોકરણગઢ જાઓ નેતલદેવના શ્રીફળ લઈને. પોકરણગઢના રાજા અજમલ, તેમનો પુત્ર રામદેવ આ શ્રીફળ જરૂર સ્વીકારશે.
બહુ સારું.
આજે ઉમર કોટથી ગોરદેવ ચાલિયા, ચાલી જા ગઢ મોજાય, ઉમર કોટથી ગોરદેવ ચાલિયા રે.
આજે ઉમર કોટથી ગોરદેવ
આવ્યા રે. આવ્યા પોકરણ ગઢ મોજાય ઉમરકોટથી ગોરદેવ આવ્યા રે. જય હો, જય હો, પોકરણગઢના રાજા રામદેવને જય હો.
પધારો પધારો ગોરદેવ, કેમ પધારવું થયું?
ઉમરકોટથી આવું છું. ઉમરકોટના રાજા સોનારાય તેમની પુત્રી નંદના શ્રીફળ લઈને આવ્યો છું. એ શ્રીફળ આપને સ્વીકારવા પડશે.
ભલે ગોરદેવ, જો એ શ્રીફળ ન સ્વીકારો તો મારા પિતાજીની કીર્તિને કલંક લાગે. ભલે લાવો એ શ્રીફળ, હું સ્વીકારું છું. સાથોસાથ મુહૂર્ત ચોપડી આપી દો.
જુગનું પહેલું રે પાનું રે ગોરદેવ ફેરવે રે. જુગનો પહેલે રે પાને રે મુહૂર્ત આવ્યા રે. રે આવ્યા તમને સવાર, આવ્યા તમને સવાર, જુગનો પહેલા રે પાને રે મુહૂર્ત આવ્યા રે. અરે મહારાજ, સુકન તો સારા છે, હા તમને સોમવાર.
ભલે, બહુ સારું. અરે દેશો દેશ તો કંકોત્રી મોકલી દઈશ, પણ બેન સગુણા એને 20-20 વર્ષ થયા છે, હજુ કોઈ સમાચાર નથી. માટે ત્યાં તો માણસ જ મોકલવો પડશે. તો લાવ કંકોત્રી લઈ લખી અને રત્ના રેખાને મોકલી દો. હે આજ રામા લખે
<laughs>
થોડું લખું ને દાદુમાં, આજ રામા લખે
<laughs>
અરે પ્રધાનજી, અત્યારે હું આરામ કરું છું.
જી મહારાજ.
મારી સિવાય ગઢની અંદર કોઈ આવવાનું ખાસ ધ્યાન રાખો.
ભલે મહારાજ.
અરે પ્રધાનજી, હું પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેમના પુત્ર રામદેવના લગ્ન છે, એટલે હું સગુણાબેનને તેડવા આવ્યો છું.
અરે ભઈલા, અત્યારે મહારાજનો હુકમ છે, અત્યારે કોઈ પણ અંદર જવાની મનાઈ છે.
અરે પ્રધાનજી, મારે મોડું થાય છે, એ મહારાજને કહો.
તો હું પૂછી લઉં, બરાબર?
ભલે.
પ્રણામ મહારાજા.
બોલો પ્રધાનજી.
પોકરણગઢથી રત્નો રાયકો આવે છે, રામદેવના લગ્ન છે એટલે સગુણાબેનને તેડવા આવ્યો.
જૂઠી વાત છે પ્રધાનજી. પોકરણગઢના રાજા અજમલ તેને પુત્ર છે જ નહીં. તેની સાથે મારે 20 20 વર્ષ વેસા લેવા છે. માટે જે હોય ને ધક્કો મારી બહાર કાઢી.
ભલે મહારાજ.
સાહેબ જૂઠું બોલે છે પ્રધાન. મને રામદેવ ભાઈએ કહ્યું, રત્ના, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો તારે મને સંકટ પડ્યો તો હું યાદ કરું. હે રામ સણો ને રે ગાય અને નહીં ભાલા અરે તન સામરે એ સાધુ સાવડા તમે પોકરણ ગઢના
અરે રત્ના રેખા, તારી સામને 3.5 ડગલા પાછી અડાડ અને એક આગળ માર એટલે ઘટ ઠેકીને અંદર વહી જાય.
રત્ન રેખા કરીને ગઢમાં આવી ગયો છે.
અરે રત્ના, કેમ ગાય સાહેબ ઝઘડીને ગઢની અંદર તું લાવો?
અરે મહારાજ, હું સગુણા બેને તેડવા આવ્યો છું. રામદેવભાઈના લગ્ન છે એટલે મારે મોડું થાય.
અરે એક તું ચીઠીનો સાકર છો એટલે હું તને કાંઈ નથી કહેતો. બાકી જો તું ના કુળનો કોઈ મારા રાજની અંદર આવ્યો હોત તો હું ધરતી મસ્તક તેના સુધા કરું. પ્રધાનજી, રત્ના રેખાન સંકટ જેલની અંદર પૂરી જોઈ લઉં છું કે રામદેવની ગાડી કેવો છે.
જી મહારાજ. આજ રતનો પુરાણો સંસાર જેલમાં.